પાપડ બનાવે, પાપડ નહીં, ખાખરા હે ને? તો ખાખરા બનાવે.
હું નથી બનાવતી.
તો કોણ?
હું તો
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધાય? ઉમેદ કરું છું કે તમે બધા મજામાં છો ને હું પણ મજામાં છું. તો બધાને હાજર રાખે ભગવાન એવું શુભેચ્છા આપું છું. તો સવાર સવારના ગુડ મોર્નિંગ. અમારી નવી ચેનલમાં નહીં, અમારા નવા બ્લોગમાં આપનું બધાનું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો સવાર સવારમાં નાહી ધોઈને રેડી થઈ ગયા છે, ટિફિન બિફિન પણ તૈયાર કરી દીધું છે ને જોઈ શકો છો, ઝંખનાને અલગ કપડાં ને મારે અલગ ડ્રેસ, બંને બહેનોના અલગ અલગ ડ્રેસ. કેમ ઝંખના?
કેમ કે અમે અલગ અલગ કંપનીમાં જઈએ.
હા, તો અમે અલગ અલગ કંપનીમાં કામ કરવા જઈએ ને એટલે બંને બહેનોનો ડ્રેસ અલગ છે. અને અલ્કેશને તો નથી ને, એમને ઘરેથી પહેરીને જાય એ જ પહેરવાના હે.
એ જ પહેરવાના.
હા, તો એવું કંઈક છે. અને ઝંખના આજે કંઈક કંઈક ગોતે અને બધું કામકાજ રેડી થઈ ગયું છે અને થોડું ઘણું બાકી રહ્યું એ સાંજે આવીને કરવાનું. ઝંખનાને નહીં ઝંખના, કેમ કે ઝંખના વહેલા આવતી રહે એટલે મારે તો થોડો આરામ. આરામ નહીં, મારે કામ કરવાનું હોય પણ હું મોડા આવું હે ને ઝંખના?
હા.
તો અમારે છે હે
અત્યારે અત્યારે વેલા નથી ઉઠતા તમે.
ઝંખના કે અત્યારે બેન વહેલા નથી ઉઠતા એમ. તો કેમ કે અત્યારે હે ને ડબલ સગડીવાળો ગેસ ચાલુ કરી દીધો અલ્કેશે એટલે હે ને. અને પહેલાં હે ને ઓલી ઘરેથી લાવ્યા હતા નાની સગડી, એનાથી જ જમવાનું બનાવતા એટલે ચૂલા ઉપર મોડું થાય. અને હવે તો ઓલી ડબલ સગડીવાળો ગેસની લાઈન છે એટલે ફિટ કરી દીધો, એટલે વહેલા થઈ જાય રાંધવાનું. તો એવું કંઈક છે. અને બીજું શું કાંઈ કેવું છે કે તમારે? અલ્કેશ કાંઈ બોલતા નથી. અને હા, 2 દિવસ પહેલાં તો મારી પણ તબિયત બગડી હતી એટલે આપણે કંઈ કામ કરવા નહોતા ગયા, પણ બ્લોગ શૂટ નહોતો કર્યો કેમ કે મજા નહોતી ને એટલે. એવું કાંઈક છે. અને અમારે ફ્રેન્ડ્સ કહું, કપડાં હે ને અંદર સૂકવીને જવા પડે, કેમ કે બહાર ધોઈને બહાર સૂકવીએ ને તો વરસાદ આવી જાય તો બધાય કામે જતા રહીએ, એટલે વીણે લે કોણ વરસાદ આવે તો, એટલે પછી ધોઈને અંદર સૂકવવા પડે. પણ આજે તો બહાર સૂકવી દીધા છે, વરસાદ આવે એવો નથી, પણ રામ જાણે પછી આવે તો પલળી જાય, નકર અંદર સૂકવીને જવા પડે, અંદર ને અંદર સુકાતા નથી, 2 દિવસ થઈ જાય ને તો, એટલે આજે બહાર સૂકવી દીધા છે.
પાણી પી લેવાનું, પછી 10 વાગે પાણી પીવા જવાનું.
એવું
જ્યાં જાય ત્યાં સારું.
એવું.
रिसेस इसको बोलते हैं।
એવું વિશેષ.
રિસેસમાં જાય.
અહીંયા આમથી આમ કરીને ઊભી છે ખાલી ખાલી. જો ફ્રેન્ડ, બહાર નીકળીને કંઈક શૂટ કરી હોય સરખું ખોટી નીકળે.
બતાવતી આ ચોકલેટ લેવી લાવે એવા પોલીસ આવી છે.
હમ.
અત્યારે
તો ફ્રેન્ડ્સ, હું કહું ઝંખના કેવું કામ કરે, હું લઈ આવી, જો આવું લઈ આવે ફ્રેન્ડ્સ, દેખાતા જ નથી અંદર, જો હાથમાં કાઢીને બતા.
પાપડ. હા.
ઝંખના એવા પાપડ બનાવે, પાપડ નહીં ખાખરા હે ને, તો આવા ખાખરા બનાવે.
હમ. હું નથી બનાવતી.
તો કોણ?
હું તો પેકિંગમાં જાઉં.
તો ઝંખના પેકિંગમાં જાય, પણ એમ એમ કે તું જાય ને કંપનીમાં એવા પાપડ બને ને એમ, તો ઝંખના નાસ્તામાં દે ને, જે આમ કે આખા નહીં રે તૂટી ગયા હોય ને એ નાસ્તામાં દઈ દે ની બધી છોકરીઓને. એટલે ઝંખના લઈને આવે રોજે રોજ અને ખાય ખાય ખાઈને કેવી થઈ ગઈ ઝંખના.
જાડી.
ના, ઝંખના પહેલેથી જ આવી છે, 2-3 દિવસ થયા નહીં આવે. આજે કેટલા દિવસ થયા ઝંખના?
આજે 7 દિવસ થશે.
7 દિવસ થયા આજે ઝંખનાને કામ કરતા જતા. બધી તૈયારી હાલે હે, કોઈક રૂમાલ ગોતે, કોઈક થેલી ગોતે, કોઈક પૈસા ગોતે, એવું કંઈક કંઈક ગોતે હે, સ્પ્રે છાંટે ને કંઈક કરે. એમ કે હવે આઠ.
ગંદાવાની આવે ને,
હમ.
ગંદી સ્મેલ હોય તારે પછી.
તો એવું બધું કામકાજ કરે છે. અને ઝંખનાને તો વહેલી છૂટી, 5 વાગે થઈ જાય કોક દી.
6 વાગે, 5 વાગે,
6 વાગે, 5 વાગે એમને સારું તો તહેવાર હોય ને તો વહેલી છૂટી થઈ જાય ની ઝંખના.
4:30 વાગે. હા,
એ ઝંખનાને જ મજા આવે.
મારે તો મજા પડી જાય.
હમ.
પણ એટલી બધી મજા નહીં આવે, કેમ કે તમે તો હોય નહીં.
અમારી વગર નથી આવતી એમ.
મારે અકેલા રહેવું પડે એકલા.
તો ઝંખના કહે છે ફ્રેન્ડ્સ, તમારી વગર મજા એકલે નથી આવે, આવે ખરી પણ તમારા જેટલી નહીં એમ. તમે હારે હોય તો સારું એવું કે. પણ હું કે અમે આ કંપનીમાં પહેલેથી ગયા. અને એ તમારા ફ્રેન્ડનો ફોન આવે.
કોનો?
છોટું.